મનરેગા કૌભાંડ મુદ્દે ગ્રામ વિકાસ મંત્રી બચુ ખાબડને હવે વિધાનસભાની ચાલી રહેલી સત્રમાંથી દૂર કરવાનો નિર્ણય લેવાયો છે. વિપક્ષે મનરેગા યોજનામાં થયેલા કૌભાંડને લઈ સરકાર પર સતત દબાણ વધાર્યું હતું. આ મુદ્દે વિધાનસભામાં સરકારે જવાબદેહ બનાવવી પડશે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. હવે સ્થિતિ એવી છે કે બચુ ખાબડની જગ્યાએ કૃષિ મંત્રી તરીકે હવે રાઘવજી પટેલ વિપક્ષના પ્રશ્નોનો જવાબ આપશે. એટલે કે મનરેગા યોજનાથી જોડાયેલા તમામ પ્રશ્નોનું નિવારણ હવે રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવશે. વિપક્ષે આ સમગ્ર મામલે સરકારને ઘેરવાની તૈયારી કરી છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે મનરેગા જેવી ગરીબો માટેની યોજનામાં મોટા પ્રમાણમાં ગેરરીતિઓ થઈ છે અને તેમાં પ્રભુત્વ ધરાવતા લોકો સંકળાયેલા છે. સરકાર તરફથી બચુ ખાબડને દૂર કરવાનો નિર્ણય રાજકીય રીતે મહત્વનો માનવામાં આવે છે, કારણ કે એક બાજુ વિપક્ષ આ મામલે વધુ આક્રમક બન્યો છે, તો બીજી તરફ સરકાર નુકસાન ટાળવા માટે જવાબદારી રાઘવજી પટેલ પર સોંપી છે. હવે સૌની નજર રહેશે કે વિધાનસભામાં મનરેગા કૌભાંડ મુદ્દે ચર્ચા દરમિયાન કઈ કઈ ગરમાગરમી જોવા મળશે અને વિપક્ષ સરકાર વચ્ચે કેવી ટક્કર થાય છે.